ગાંધીનગરથી દિલ્હી સુધી અત્યારે એક જ ચર્ચા છે, સીએમઓમાં આટલો મોટો ફેરફાર કેમ? એક બાજુ દિલ્હીથી આવેલા વિક્રાંત પાંડે અને અજય કુમાર પાવરફુલ થયા, તો બીજી તરફ અવંતિકા સિંઘની અચાનક વિદાયથી સૌ કોઈ આશ્ચર્યમાં છે. સંજીવ કુમાર હવે સીએમના નવા સારથી બન્યા છે અને તેમને ગૃહ વિભાગનો વધારાનો હવાલો આપીને સુપર પાવરફુલ બનાવી દેવાયા છે. સિનિયર અધિકારીઓમાં ભારે કચવાટ છે કે મેરિટ કરતાં પસંદગીને વધુ મહત્વ મળી રહ્યું છે. છવ્વીસ આઈએએસની બદલી તો માત્ર ઝાંખી છે. અસલી પિક્ચર જાન્યુઆરીમાં દેખાશે, જ્યારે પ્રમોશન સાથે નવી બદલીઓનો રાઉન્ડ આવશે. સૌથી મોટું આશ્ચર્ય છે અવંતિકા સિંઘની વિદાય, જેમને ખાસ કેસમાં પ્રમોશન આપીને સીએમના અગ્ર સચિવ બનાવાયા હતા. તેમને હવે સત્તાવાર રીતે આઉટ કરવામાં આવ્યા છે. તેમની જગ્યાએ સંજીવ કુમારની એન્ટ્રીએ સૌ કોઈને ચોંકાવી દીધા છે. સંજીવ કુમારને માત્ર સીએમના પ્રિન્સિપલ સેક્રેટરી જ નહીં, પણ ગૃહ વિભાગનો મહત્વનો ચાર્જ પણ સોંપાયો છે. જો કે આ તો માત્ર શરૂઆત છે. જાન્યુઆરીમાં અનેક પ્રમોશન બાકી છે, એટલે હજુ મોટા મોટા માથાઓની બદલીના એંધાણ વર્તાઈ રહ્યા છે.